એટલે આમ હાથ કરે કોઈ નહીં થાય હોય, શા માટે બોલાય એ તો કોઈ યાર.
અલ્યા યાર આ બધી આની બેઠક જમાઈ નહીં ખબર પડતી યાર, ચમ બોલાયા હશી?
એટલે ચમ બોલાય તો વાત સાચી હે, પાઠ ને બાઠ એટલે અમને ખબર પડે કે ધૂણવાના છે, બરોબર?
હા હા
અને એ તો તમે કાયમ ધૂણતા જ હોય હો ને.
એવું નહીં યાર, હારી અલગ આખું છે.
હા, એટલે હું આખા કુટુંબમાં અમન બેન જ કેવરાય હે, બીજાને તો કેવરાય જ નહીં.
ના ના એવું નહીં, બધા જ કેવરાય છે પણ મારા છે હજુ આયા ચમ નહીં યાર.
એટલે એ તો આવી ના આપણે ઘરે જ હોય ને એટલે બધાને ઘેર હાથવા જવું પડે. સોના મના એક એક વાર જઈને કહેતા હોય બધાને.
હા તો એવું કરું, જતા તો ખરા, ના તો નહીં યાર, ચમ કે મારા હાલ બધાની કોમ મારે છે એટલે મારે જ્યાં વગર ચાલે નહીં, બરાબર?
હા, એ જ નહીં યાર.
કેશમીર સારું છોડાયું, રમેણમાંથી આખું
ઓ વાહ,
રમેણમાં વાયક કેવા આવી?
જોરદાર આવે યાર. આપણે તો કોઈ જેવું તેવું દેવું ધૂણીએ યાર.
માર તો યાર આખો ચૈતર પેક છે તાણ આ તો ચાલે એવું નતું એટલે આ તો હજુ
એક્શન પણ હવે તમારે દેવનું ઠેકાણું નહીં, ચિયું દેવ ધૂણો એ તમને ખબર નહીં. ચો આખો ચૈતર ફેંક હોય. હા,
એટલે યાર ગોબરી થોડું યાર
એવું હું નક્કી ગોબરી ધૂણો એ તો મરી જી હે, એવું નક્કી એરી થી હે.
મારા કોઠે
એટલે તમે તો ચોલ્લો કરે તો તમે અસલ ભુવા થઈ ગયા.
ભુવા નહીં થયો પણ
વાત કરો, અસલ ભુવા નહીં થયા, ચિયું દેવ ધૂણો એ નક્કી નહીં તો ચોય આખો ચૈતર પેક થઈ ગયો હોય.
એ રીત મારી ડોશી છે. હા વાંચન ગાતા પૈણી લાયો તો યાર ચોલાની જરૂર ના હોય ને એમ.
તમે યાર ખોટા ખાલી આ વધની લપ કર્યા વગર બધા ભાઈઓ બોલાવતા હો તો કોઈક નક્કી થાય કે આ દેવ ધૂણો કે દુઃખ ધૂણો.
નહીં એમ નહીં, હજુ પાઠ હજુ દોઢ દોણા નાખ્યો ને તમે રાખવા ના કરશો કે યાર.
રખવા દવા આખી જિંદગીથી તમે જોતા આવો, બરોબર?
હા હા હા
અને આજુબાજુ અમે જોઈએ, સોના મને બોલી આવો અને આજ આજ બધું નક્કી કરાવડાવીએ કે શું ધૂણો હોય ને શું જોવો તમે.
એને એક મોટું કોમ ધારી રહ્યો હું ખરેખર, જો એનું કોમ થઈ જાય ને તો મારા ઘર કરતા મંદિર મોટું કરી દેવું ને ચાલે ને.
કો ગોબરી થી હોય ને, હા ગોબરાજી, તો પેલા તો છોકરાને તમારે હગું જ કરાવત, બરોબર?
હા હા હે એ વાત સાચી હો.
તાણી તો તમે એવી આશા ભૂલી જ જાઓ કે તમારે થી હેરી.
એને એવું કે ખબર હે કે આપણો છોકરો ન્યાનો હે.
હા,
હું કીધું માં એ બધું ના હોય, તું હે ને હગું લાય, પણ યાર નહીં બોલતી એમ.
એટલે સારું જો હેડો ઉપડો, જલ્દી જલ્દી આવજો.
હાર તાર હું બટન બોલાઈને આવું. હા હા
ઓ ગોબરાજી,
અરે યાર ચમ લેટ પડ્યા
અલ્યા બાજરી પોણી ચાલુ હતું, લેટ થઈ ગયો થોડો.
એવું? હા એટલે હું હા આવી ગયા યાર, ગટુજી કાપુજી તો આવી ગયા, જો આ ગફુરજી ને ભગત ને નહીં આયા યાર.
હોવે, અને બધા ભાઈઓ આવી ગયા? તે ભગત બોલાવા જો એમ તમે?
બોલાવા જવું ને યાર, હાલ મારા ગમે તેવું તો મારે એને કોમ છે, ગરજ છે હાલ મારે, એટલે જવું પડે યાર.
બરોબર. હા, તમે બોલે આવો, હું જઈને બેહું.
હારું તો તમે બે હો, ઈ કણ બેઠા છીએ ગટુજી ને.
હાર, એ હાર.
એ ખેડો ભગત યાર.
અરે હા ભગત, લે ગફુરજી બે યાર, તમે કેટલું મોડું કરો યાર.
હા,
અરે ખરેખર ખેતરમાં તો હાલ આવ્યો.
એવું તમે રોતો
અરે રોધણ થોડું મોડું થઈ ગયું ગોબરાજી. ના ના, ડોશી રોધા પણ હું ગવડાજી હતી ને મોડી આવી એટલે.
એવું છે?
હા,
સારું, મને એવું
બધા હું કહું ભગત રાધી.
ના ના, હા,
લાગ્યું. હું કહું જલ્દી કરો યાર, તમે તો મોડું કરી નાખ્યું. હું કહું બધા આવી ગયા અને તમારે યાર ગમે તે મારો કોઈ ગુનો હોય તો યાર છોકરા વિવો મટકજો યાર, આ દેવગતિનું કોમ છે એમાં.
બધા આવી ગયા? હા, ના ના, કોઈ અટક્યા નહીં. આ તો હું થોડું મોડું થઈ ગયું. આ બાપ તો.
એવું લો હળો તાના મોડું ના કરશો યાર.
હા,
એટલે દસ વાગે અહીંયા રાખ્યો ને અરે આયા ચમ નહીં યાર હજુ?
ગોબરોજી બોલાવા જાય પેલા ભયરજી.
બરોબર બરોબર.
હા, જય ગુરુ મહારાજ.
હું કહું ભાઈ કોઈ ભજન ભજન આઈ?
ભજન રાજા ગટુજી
ના યાર, થોડું એવું લાગ્યું યાર.
હા
કેવું કહો, મજામાં?
એકદમ યાર.
અલે હું કહું આ બોલાવજો ને
તમે વહેલા આવી ગયા.
હા
તારું ભજન વાપરા ને એટલે ગુરુ મહારાજ જતા યાર.
બરોબર. પેલી સાઈડ બે આવજો યાર, ભુવા જોડે તમારે ના બે યાર.
હાલો હાલો, આટલા ચાલે ને?
તો અહીંયા મોડા નહીં રે
ચાલો એ એરા નોર્મલ માણસ કહેવાય ને આપણે યાર દેવવાળા માણસ કહેવાય
ના ના, બહુ જ તોય ગમે તે તોય.
દેવાળા એમ
તાણી યાર.
હમ
એવું હે?
વાહ,
અને અમે તાન દેવાળા નહીં કોઈ.
એટલે તમારે કોઈ નક્કી નહીં કે તમે ચીવ ધૂણો, બરોબર? અને મારે તો એ નક્કી છે એમ
એટલે યાર આ તને યાર રખવા ચમ કરો યાર તમે તો.
હાલે ગટુ, તારા તો ગોબરીનું નહીં ધૂણતા.
રખવા જ હોય નવરે યાર, પછી કોઈ નક્કી નહીં.
એટલે જાણ જો તાણ એના બે જ જવાય પાટ લઈને.
ના નહીં બેઠો લે એમણે યાર ગમે ગમે દેવાળું કરતા હશે.
હા, આ નહીં બેઠે તાણી
હમણાંની વાત કરું યાર, આખી નહીં મનાય તમને.
હા બોલો. હા હા બોલો, મને એવી છે જ મોન છો.
એક દારૂડિયો હતો,
તાણ
હા
ડોશીને બે રોજ કજિયો થતો, તે દારૂ બંધ કર્યો ને તે કે દારૂ કજિયો જ બંધ થઈ ગયો યાર.
હા
બોલો,
એ તો અમે દારૂથી જ કશું થયું છે એટલે.
દારૂ એમણે બંધ થાય યાર, ગોબરી બંધ કરાયો કે ના કરાયો?
એ બધી વાત જા દો, આમાં કોમથી બોલાય આટલા?
અરે હા, વાયકર હું કોમથી બોલાય એમ તમને આખી વાત કરું, અડધી તો ગોબરી આઈને કરશે.
હમ હમ
ત્રણ દાડાથી યાર સપનું આવે. હા, મારી બેટી યાર તું મને ને બરાબર ઊંઘવા નહીં દેતી, રાતે આવીને યાર કોકડે બી આવી જાય છે.
કોકડે નહીં, એ તો હવે ઊંઘમાં તમારો હાથ હે ને આમ છાતી પર પડી ગયો છે ને એટલે તમે ગભરાઈ ગયા હશો.
હા
હમ
ઈમો કઈ આ બધા ખેલ ના કરવાના હોય
એ ખેલ નહીં યાર,
તો ખેલ જ છે ને આ બધું, બીજું શું હ?
તાણ
ચેક નહીં ઊંઘો બગાડો ને.
આ ઘઉં વાટવા ગયા રાતના તો આ ઉજાગર થઈ
પણ તમે યાર ચોગન ભાડો યાર ઘઉં વાટવા જોઈએ યાર, વધારે પછી યાર ગોબરી ભાઈ કોઠે આવે એમ વધારે કાઢ
બોલ્યા પકા, તમે વાત મળી હતી કે વાર્તા વાર્તા કે બીજા હારે એમ પ્યાઈ ગયા હતા?
તો ધરવાળો હતો એટલે બધું એટલે એમ જ જતો રહ્યો.
હા પણ આડી આવીને તે આડા પડે યાર. તું જોઈ તો હું મૂકું આડું ભૂનું પડ્યું ખું જોઈને તે આખા ભગત ઉંકારા કરી યાર.
એટલે યાર
હા યાર, ચોપડા ના ખોલાવશો.
ના ના, તો ભગત ના ગોબરાજી, તમારામાં ઘઉં વાઢવા આવવાનું.
હા બોલો.
એટલે એ ભાઈ કવાની હોય મેલો ને જી કરવા આયા કરો ને યાર.
અમે કહો ચૈતરમાં અમારે આખો બુકિંગ છે, અમે ના જઈએ કહું વાટવા
હવે જે જોવાનું એ જોજો, બીજી વાત તો પછી કરો.
એ ખોટા ખાલી બધું કેવડાવશો નહીં ને તારે જે જોવાનું હોય એ જુઓ.
કને પ્રાર્થના લાવવામાં.
તમે ચિયું દેવ ધૂનો એનું દેવ લાવો પાઠમું. દેવ વળી વેણ વતાવા કમ્પ્લીટ આલે તોડ્યા વગર તો મોને.
હમ
હા જો બતાવો પ્યાલો ચાર કણસી.
એટલે એ ગોબરાજી ચાર ગણે વેણ થાય, વતાવો ના થાય યાર.
હા શીખવાડજો હોપા.
આ રોજ ધૂના તા એવું કરો તા આટલે કરા.
હા, આ રોજ ધૂનો અને અગરબત્તી હવે ચોપવરાવો છોકરાને આલી.
લ્યો તે છોકરા ચોપી દે છે
પાકી મારે ચૈતર પેક થઈ ગયો, બુક થઈ ગયો.
તાણ બાહુ તો ધુરાણી જતા ને બીજો.
યાર. તારી હત્તર આય યાર, હત્તર.
એટલે આવું એ નહીં, એ તો તમારી પત્તર ફળે. હા, પણ યાર આવું ને આવું ધૂણી તો બારગામ દેવની આબરૂ ના કાઢતા તમે ગોબરીનું નામ લઈ લઈને.
હમ
એટલે પણ યાર હવે પેલા જ હત્તર આવી એવું થાય હવે આગળ તો
બરોબર છે. પણ હવે હત્તર ગોબરી આલે કે પછી બીજું દેવ આલે એ તો નક્કી કરો.
હત્તર વાની થાય
હા
યાર. હજુ જોઈ લઈએ શું આવે હે યાર. બતાવે સરખો આવતો નહીં યાર.
એમ કરો, તમે ઊભા થો, તમારે કોઠે તો નહીં આવે પણ છોકરાને બેહારો.
હે
છોકરા બિહાર હોય, છોકરા બિહાર તો ખબર પડે.
પણ યાર પાઠમાં જ આવતી નહીં એમ કહું.
પેલા પાટના ધણી લાવવા પડી પછી આવે તાણ.
હા હા ગો
એ તો આવશી, છોકરાને કોઠે આવશી.
પાઠના ધણી એટલે ડોશી ધણી ગોબરોજી જ આવે ને પાઠમાં યાર.
લે આ એ
ગોબરાજી
હે
ખોટા ઉજાગર કરે આપણે બોલાય.
નાયા તા નતા નાયા?
ગોબરોજી ના આવે યાર ધણી યાર. અમે કેમ
પેલાને કીધે વાપરી હોય નઈને બેઠા ને પાટ ઉપર.
હું યાર કોઈ દેવગતિ જેમ તમ ના બે વાત કરો,
આ તો ઊભા થો ને પેલા બેહવા દો.
કશો વાંધો નહીં હાલો
એ છોકરા આલ્યા ભાઈ,
ગણી લેવા હાલ જો પાઠમાં
કશું ઘણું નહીં,
પગ ધોયા વગર બેઠા છો કે યાર?
નવરો ઘરમાં કંકાસ ભરે ને કી ગોબરી ધૂણું.
હા કપૂરબા, તમે બે દાડા નાયા નહીં રા.
તાણ
વાત સાચી.
લે લે આય
હારી ચાદર
તો એ કેસ. હા ભાઈ, અસલ ભુવાનું ના મળે કોઈને.
હમ
વાત કરી
યાર.
હવે એનો વધાવા નાખ કે ભાઈ હું આવી, મારી માં આવી.
હા
વાત તો ડાયરેક્ટ જવાનું.
એ રે તારી બારે કગરી પડે તો આઈ જે ફટ દે રે.
હા કગલ લે,
ના પેલા એકવાર આબા દો પછી આપે તો.
આયમાં આય. હે
તમારી માં ના થાય યાર,
તમારે મન ન થાય ગોબરાજી યાર.
પણ એ તો મર્યા પછી યાર દેવ થઈ ગયા માં કહેવાય. તમારે માં થાય મારે માં થાય એમ સમજ્યા?
અમાર કોઈ માં ના થાય. એવું કેવું?
હમ
એટલે યાર તમે યાર દોઢાઈ કેમ ઉતર્યા છો?
હા ગોબરાજી, કગરા તો શેતા ઉડી દોડતી ને દોડતી આવે યાર.
આવો માં આવો. હા હા ઈ કોઈ ભૂંડડા ટોવા નહીં જી કોઈ
એટલે પેલી ખેતર હું હાર્ટ એટેક આવીને મરી જતી ને છેતરા ઉહરી આવે આમ રાડ પડાવતી
હા
હેતરમ તો વાર રાખવા હું કહું. હમણાં અમે હોજે કીધું તું કે વાર રાખજે હેતરમાં, નહીં બે આવી ને યાર.
જોયું ખેતરમાં બે રૂપિયા વચ્ચે આવે કે તાણ ખેતરમાં ખેતર ટોવા મેલી રૂપિયા વખત ચોથી
તાની યાર.
ટોકો પાડો ટોકો પાડો પાડું
આવતી હોય.
ટોકો નહીં આપણે જઈને બોલાઈ આવો.
વાયથી ટોકો પાડું વાપરી જા.
હા ભાઈ આવશે હવે.
કાકરો.
કોઈ આવશે.
એ હું તો કહું ભાઈ હૃદયથી કકડો, હાચા મનથી થી હશે
હા, આચા મનથી કકરો.
હા
તો આવશે,
હમ
બરાબર.
નક પછી ભૂલી જવાનું કે પછી થી તી એમ.
એ ગોબરી, આપણે લશ્કર વાર નહીં રાખવી. હાલાય તારા છોકરાને કોઠે ધૂણવા, બરાબર? આ હે દવા કગરા વગર. આઈ એટલે આઈ પણ આ માં હાથ તો વેળતે નહીં લે. હવે
માં હાથ ના મિલે.
બોલતો નહીં. બોલો માં,
ઓમ બોલો કે ઓમ તમે કોણ છો?
હમ
હમ
ગોબરાજી.
બોલજો તો કોઈ ખબર પડશે એમને. હું જૂના આટા કશું નહીં થાય.
એટલે ક્ષેત્રમાં બે ક્ષેત્રમાં બેઠી ગોબરી.
હા બોલશો તો ખબર પડશે કે તમે હોય ને દેવ થઈ ગયેલા ડોશી હો કે પછી દુઃખ દુઃખનું ધૂણો.
હા, દુઃખ છે, દુઃખ ધૂણા એમ.
બોલો હવે.
હે ધૂણે તો ભાઈ ડોકું દુઃખ છે ભાઈ.
એ યાર
હે બોલે બોલે
હમ
ધૂણે ધડ હું આવે લ્યા.
બોર વેચાય.
આ યાર ખોટું તું યાર કરી કે દેવ હોય ને તો આટલી ઘણા આખોટું કર્યો હોય.
હા ગોબરાજી, એક તો બોબડો બેઠો ના, બીજી આ એક બોબડી.
હા હા,
આ બોલતો જ નહીં યાર કશું.
ઠીક નહીં યાર.
બધું જોમ થઈ ગયું એ બધા રવા દો.
ઈ લાગે દેવ વ્યાતાઈ ગયું કોઈ નહીં કોઈ
ઈ ભાઈ વખાનું કોઈ પાર નહીં, મને બધું દેખાય.
દેખાય
પણ આપણે યાર કોઈ બોલાય ના એટલે આપણે કહેવાય ના.
ના,
ના, ઘર ધણી ના કે તો કરી કશું ના કે.
તાણી હા ઉપર સલ્લું મારે ના
ઉપર છલ્લું ના કહેવાય. હવે હારે વેણ લઈ છે, ઈવન હનું વેણ આવે છે.
એટલે જોઈ જોવા દો કી એ ભૂઈ
યાર કોક યાર ના હોય તો પછી યાર ઊભો કરો અને તમે બી હોય યાર, તમને આવો તો કદાચ
બોલકી.
દાન.
ના ભાઈ, ના નહીં યાર.
હું કહું ગૌરાજી, ડેકલું વગાડ્યું તો કોઈક બોલ લે.
હા હા, આપણે બધું પડી છે દેશી હવે પણ
હે
ખબર છે.
કોઈ વાંધો નહીં, દેશી વગાડો તો તાર કોઈ કઈ કોઈ બોલી તો
લેતા હો
મંજીરા ઉધી છે.
એ ફૂલ હોય તો ફૂલ લેતા હો, ફૂલડે વધાવો,
તમારું દુઃખ દૂર થાય વળી એમ.
બધું લાવું ફૂલડે વધારવાનું.
હા, બોલે બતાવો.
ફૂલડે વધાવો તમારે ડોશી. આ તારનું યાર ગભા હલાય જાય પણ નોમ નહીં પાડતું કે હું હારું દેવ આવ્યું એમ.
કોઈક બોલો તો કોઈક ખબર પડે એમને. આ એટલે કયું ખબર પડશે આપણને?
તતુ નાનું નાનું તતુરાન ફૂલ તોડી લાવ્યો યાર.
હા
થોડા ફૂલ ની હેવાય છે.
પેલા એ ગટુજી, પેલા ફૂલ નાખો કોક આવી.
કશું દેવ હોય તો આવે ને.
વાત ક્યાંનું
વગાડો.
જબર નહીં યાર.
વગાડો વગાડો થોડું
અરે આ કોઈ રમણ બીજી તે આ મંજીરા લાયા હોય માતાજીને
મારે ગોબરી હેવાય છે મંદિરાની યાર. ભગત જબર વગાડશે.
કે
નાખો.
આ કે નાખો ગલે ભાઈ થોડા થોડા બધાય નાખો. દેવ હશે કોઈ આખોટું કરશે યાર.
ઓવે
હવે શાસ્ત્ર હોય હવે હજુ રે હજુ.
પણ પેલા હમી રીતે આબા દો પછી નાખી.
હા હા એમ કર.
આઈ તો સ પણ નોમ નહીં લેતી.
હા, એ નોમ પાડા ઉઘાડ કરે એનો પછી આપણે ફૂલથી વધારીએ એને.
આ બોબડું દેવ છે હું લે કે બોલતું નહીં?
એટલે જીવતા જ ખરેખર એવી બોલતી હતી ને વાત જ છોડી પેલી યાર. મારે બોલતી નહીં, આવું ના હોય યાર. કોઈ કે મને તો ખબર પડે. હે કુકડું થઈ ગયું.
લાવ હું વગાડું ને તમે ધૂણવા બેહો યાર.
તાણ.
આ તો હવાર પાડছি પછી આ ગપા તમે તો.
ભાઈ યાર કોઈ અમે નવરા નહીં યાર. પેલા કે યાર ઊંધોડ વણાવવા જવા નથી તો યાદ નહીં ગયો.
ઓવે
વાત કરો હો.
એ તો મારી ગોપડી વાળિયાલ છે ઊંધોડી યાર.
યાર બોલતે જ આવડતું નહીં એવું કઈ કહું આઠવા જાય કે
તાણ.
જો આવા વાગશે. આયમાં આય
એટલે આખો તો કરી નાખ.
આય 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 દેખા દેવાય છે.
આઈ ગયા બે.
દુઃખ આ દુઃખ નું હોય તો ભાઈ નો પાડ.
ઓવે
હા ભાઈ,
બંધ કરો ભાઈ. બોલો,
બોલ માં,
કોણ આવી?
ધતુરાન ફૂલ થી બતાવું તને માં. આય હેડ હવે
મારા ક્યાં ભાઈ બોલો ભાભી એવું કહેવાય.
એને કાચી લ્યા.
તાર કાચી થઈ ગયા.
ચાલો શા મારા છો. આયમાં હેડ આય હેડ.
ગટુજી પૂછો કે યાર કાકા
હું શું પૂછ્યું યાર, દેવ હોય જ ને તો આટલી ઘણા. એ ભાઈ બંધ કરજો.
બંધ કરજો ભાઈ તમે.
ઓમાં શું પૂછવાનું હોય? દેવ હોય તો આટલી ઘણા નોમ લઈ લીધું હોય તો વાત કરો. આ નક્કી યાર ગોબરાજી ઘેરે ભયંકર દુઃખ વેટવાનું. આ દુઃખ નું ધૂની એરા બાપ બેટો બે
ઓવે આ છોકરો કોઈ બોલશે નહીં ગોબરાજી, તમે બેહો લે.
ઉભો કરો યાર. છોકરો કોઈ નહીં દાડા વાળા.
ઓવે આ ગપા હવાર ઉઠી ગપા ચલાવશે.
એ આ પેલી કહેવત રહી ને, તમે આજ સાચી પાડો કે કંઠિયા ગાડા વાળી એટલે તમે ધૂણો યાર હોય.
હા
હું કઈ મનાય યાર, પછી એમ ના કહેતા બધું ઘરનું જોડી એમ
બધું મને સાચું છે તમને મને.
તાણ.
મના.
સાચું હશે તો મનાય, ખોટું હશે નહીં મનાય.
હમ એક વાર એક વાર પાર્ટી
ચોખ્ખી વાત છે.
અને વાત કહું,
લાવો, ખબર પડે.
હા
અમારા ને તમે ધૂનશો ને તો કે તમારું નહીં માનવાનું, દેવનું માનવાનું, બરોબર?
દેવનું મળવાનું.
અને અમે ધીજ લઈને કામ કરશે, કોમ થાય ને તો જ માનશો.
એવું વળી કશો વાંધો નહીં.
હા બેહો. એ ઓલું લઈ લેજો.
પાટે પજે નમીન ઉભો થા.
આ કેવું દેવ હોય તે આમ લઈ લે તો પેલું જતું રે.
ના ના ગોપડી છે આ તો. ફૂલ આમાં ફરતે જો એટલે બતાવે ચાલે હો. એ તોળા ફૂલ છે ને પાછા ધતુરા નથી.
હા
ધતુરો હા
તમને તમને આવે તાણે વધારવા નહીં.
હાલો બે આવ.
હાલ જ આવશે યાર.
હા બેહો તો આવે.
હમ.
ના તો આવી યાર. ખાડું ઊંધું પડ્યું યાર. ચોથી આવી યાર, બધું ઊંધું થઈ ગયું હો આ તારનું.
આ આખું બધું ઊંધું જ છે.
તાણ.
હા ઊંધું ચમ થાય ત્યાં બધું?
સાચું હોય તો હમું થાય ને. આ બધું જુઠ્ઠું જ છે ને.
હમ.
રેકડી ભાવે થોડી થોડી લાખો લો યાર.
ના, રેગડી નહીં ફાવતી યાર.
સા
ગાભાજીને ફાવે રેગડી? ના તો યાર દેવ હોય તો વગર રેગડી આવી જાય. એ તો રેગડીનું કોઈ હાટું ના હોય,
હમ
રેકડી યાર કરી હોય સારું રે એમ.
આપણે નહીં ફાવતી. તમે ધૂણે જઈને રેગડી કરે જો યાર.
તમારે બોલવાનું હું તાણી.
ધૂણે નહીં યાર, માતા આવી જાય યાર, સાચી છે તો.
ગોબરી ફટફટ બધું જે છે ચોખ્ખું કહી દે એમ. હું
હા ભગત ઉભા થઈને પેલી સાઈડ જતા રહેજો યાર.
હમ હા એ બાજુ તો.
આહા. આય આય ભાઈ, હવે આઈ નો ફોટો ચલાવવાનું છે, પછી બોલવાનું હે કોઈ.
એટલે બોલશે તો બોર વેચાઈ લે, આવા રૂપિયામાં હલાઈ જવા ફૂટું.
હમ
સવાર સુધી કોઈ નવરા નહીં, તેનું ફોટો હલાઈ જાવ ને આપણે કોઈ બેહી રહ્યો,
હા, હવે પેલું બાજરી પોણી ચાલુ છે.
આપણે ત્યાં જતા રહ્યો.
હા ભાઈ, તમારે બધાને માં લ્યા.
હા
અરે એ એ યાર તમે યાર હજુ કોઈ કોમ વેન વધાવા હાલો પછી યાર કો તાણી તમે શું જોઈએ અમારે માં થઈ ગયો.
લાય
બાબાજી શાંતિ રાખજો.
લે ગોબરી માં લ્યા, જોઈ લે હત્તર પડ્યા કે નહીં મારા? જો હવે
ગટુજી બરોબર જોજો.
જો
નહીં ભાઈ, અઢારે ઓકા હે, અઢાર આયા
તમ તોડ્યો
એટલે દેવ હોય તો અસલ હાલ.
હમ
તો જોઈ લો તાણી. આ પંદર નો વધાવ જોઈ લો ગોબરી, સાચી કે નહીં યાર? હા
હારા પંદર હી પણ આગળ વેણ તો તોડે નહીં યાર. વધાવો પેલો હત્તર નો,
તોડે તો ખરા યાર, એને થોડું ખટક્યું હોય યાર,
પણ એક તોડે ને એક જોડે એમાં મજા ના આવે યાર.
ખટક્યું યાર, મને તો જબરજસ્ત ખટક્યું.
તું ખટક્યું તે.
હા
આ તો તમને હું ખટક્યું એ કો, એની ચોખ પાડો.
હમ
હમ
નહીં મનાય તમે, નહીં મનાય, આ ઘરનું જોડા એવું લાગશે લ્યા. મારો ભૂવો સમજ્યા?
હા કોઈ તો મોનશે અમે યાર.
કહું તમે કહું,
હા કો કો
મારો ભૂવો રોજ દીવો કરે ને દીવો યાર, વધુ ઘટ્યું જી એનો ખાઈ જાય છે યાર.
હમ
તે એ તો તમારે ભુવા ના ઓખી, એમાં અમારા હું ઓખ
હા
ત્યાંથી હું ગોબરી અટચી લ્યા. હા ભાઈ સાચું કે નહીં?
હશે હશે. અમે તો કોઈ તમારે ભુવાન ઘેર તાણી.
છે ભાઈ એમ. હા, એમ ઘર તમારા ઘરમાં અમે તો જોવા આવો કો.
હાચું હાચું.
એવું? હા કેવાય તમે હેડતા નહીં, તમારી બાજરી ઓટો મારો પહોંચી ના ગયા.
હા,
ત્રણ ભૂંડ ફરતા હતા કાંઠે.
એવું છે, સારું કહેવાય.
હા યાદ તો નહીં યાર.
હે તો તો ધન છે તમારા તેજને.
ધન છે ગોબરી છે.
કટુજી
હે માં માં
હું ગોબરી બોલું એમાં ખોમી ના હોય લ્યા.
ના હોય, ના હોય માં,
હોય ખોમી?
ના હોય, પણ તમે નક્કી કરો કે હું ગોબરી જ છું એવું.
હા
ગોબરી જ છું એવું નક્કી કરવું એમ?
એટલે મથુરજી હનો આ બખાડો મોડ્યો તમે.
આવો આવો.
કોણ આવ્યું
એટલે એટલે પેલા રણજીતજી આયા એ તેમ આ કોરા ભૂલા પડ્યા જ.
એવું? હા, મજા થાય મજા.
અમે પાણી વાળી હતી ત્યાં બખાડો જોઈને પાછા વયા આયા.
બરોબર.
એટલે બખાડો તો એ આ જોક ચાલુ હોય જોવાનું.
એ માં,
હા
આ ગોબરાજી દુઃખ બહુ વધી ગયું છે.
એરા બાજુ નેતરમાં પાણી વાળતા હતા ને તે તમે હોય બખાડા કરો ને એટલે એરા હોય આયા.
હવે
હા
એવું નહીં, કુવાણી તો મારી ગોબરી વાળા છે.
એટલે હવે તો આમાં એની તમારી ગોબરી મેળવા જાય એમ.
ગોબડી કામ પોણી વાત હોય કે કોણ ધુના?
અલા ભાઈ, મારી ગોબરી તો અઢાર રૂપિયા લ્યા ભાઈ.
એ
તમાર બાજરી ઓટો મરાવજો પણ.
બાજરી કીધું જ ખરા. જો મથુરજી ના બાજરીમાં ઓટો માર્યો
મારા પોણે ચાલુ હોય.
ત્રણ
માર્યો કે નહીં?
હોય
ત્રણ ભૂંડ કાઢ્યો.
ત્રણ ફૂટ કાઢ્યા.
યા તું ગોબડી હોય ને તમે ઘઉં વાઢી આવી જાય પડતા પડતા.
બરોબર.
કહું
હવે એ તમારી તીજો પાડવા નહીં આવી.
એ માતાના પારખા ના હોય લ્યા.
પારખો ના લે લે, ખરેખર ઉલડી જાવ લે.
હોય
હા માં, હટ હટ માં, પારખો નહીં લેવો બરોબર,
હા ભાઈ, હું ગોબરી આવી લ્યા. હા હા,
પણ તું હોય સારું કરવા જાય હિન માં.
હા
હારું કરવા હારું કરવા.
બસ તાન તમારા જ ઘરમાં એક હગું કરાય ગોબરાજી છોકરાનું તો માન્ય તને, બરોબર?
એ એ મારો છોકરો જ કહેવાય.
હા હા, તમારા છોકરાનું જ હગું થઈ જતું હોય તો તમને માન્ય, તમને હાલ બેહારી.
હા તે કશો હતો નહીં. આજથી ત્રણ દાડા ના થવા દો, છોકરાનું હકું કરાવું યાર. હું કેવું ભાઈ ભુવાજી,
હા બરોબર. તો બોલીને આલો કે વેન કે વધાવો.
એ આરું વેણ જોઈ લો,
જોજો કાબાજી, ઈ હળી ના જોવામાં
ન જોવાય. એટલે પાવડી તો
જોવો જોવો ફટાફટ
સબ યાર
એટલે નહીં તમને દેખાતું જ
ઉભા રહેજો.
કમ્પ્લીટ છે ને ગણી લો.
નહીં.
કમ્પ્લીટ કરી જો હો, ને ભાઈ મારે બોલેલું ખોટું પડે.
એ એ
અઢાર કણ સી ગણી લીધા.
અઢાર નહીં, ઓગણી જોયા, એક પડ્યો હજુ
ઓવે એ કાપાજી તમને ખબર બબર પડે નહીં પડતી,
પણ એ તો ભાજેલો ના ગણાય.
પાજેલો ગણાય. તમે યાર બંધ થો ભાઈ.
જે હોય બધું ફાઇનલ કરો.
હું માં
તમને ખબર નહીં પડતી.
બરો આરું વેન મારી ગયું, આ ના કરાય.
માં માં ઓગણીસી.
ઓગણીસ
ફેરથી આપો ફેરથી.
ઓવ
ઓવે ફરી નાખો.
કશો હતો નહીં, આ ફેરથી આલું લ્યો, જોઈ લો.
આ આ
હા ગટુજી તમે જોવો યાર.
લે ત્રણ દાડા ના થવા દઉં લ્યા, આ ચોથા દાડા ઢોલ વકડાવું.
શું આ આ વેણું કીધું ને તમે?
ના બતાવો ના વેણ વેણ ડોસા તો મરે છે લ્યા.
ઓવે
તેવી તેવી વેણ નહીં.
એવું હા લ્યા, ચમ તોડા છે લ્યા, મારા હાથે ચમ તૂટી?
ઓવ
એટલે ગટુજી એ ને ત્રણ ત્રણ વખત નાખી આપણે તો મનમાં નહીં આવતું ભાઈ.
હજુ માં નાખો હજુ. ના ના, હજુ નાખો તો આવે તો કઈ નાખો, કઈ
કઈ ને
આરે જુઓ, બતાવો બતાવો.
વેણ કે બતાવો. જોજો ગોબરાજ,
નહીં નહીં આપણે આ બધું નહીં મનાતું ગટુજી.
અલ્યા
એ મથુરજી, આ બધા નાટક બંધ કર, માં ઘઉં વાઢવામાં પડ્યા છે યાર.
હા, એટલે નાટક નહીં, બેહો શાંતિથી.
લ્યા, તમે વાપરો જો, બધા નાટક નહીં. હા ભાઈ, ના ના થવા દઉં, ત્રણ દાડા ના થવા દઉં.
નહીં નહીં, પણ મારે કલમ તો હેડતી નહીં. હું ના થવા દઉં, ના થવા દઉં કરી રહ્યા.
પણ મને એમ કીધું કે ત્રણ દાડામાં ઢોલ વગડાવું. હવે છો તાન છોકરાને પરણવાનો કે પછી આ ખોડિયાને મરવાનો?
પણ હાનો ઢોલ વગાડાવી
હા, હાનો ઢોલ,
તો પછી
આ ચેવું દેવન જતું રહ્યું?
હાનો ઢોલ કહો.
એ હવે પોણી વાળા જતું
એટલે પણ તમે ચોક પાડતા ચમ નહીં? હાનો ઢોલ વગાડવાનો? ઘણી જાતના ઢોલ આવી.
પણ જય ગોબરી યાર કોઠેથી ધૂનતી ધૂનતી જતી રહી.
કોઈ ચોખવટ પાડી નહીં.
ગોબરાજી, તમે સાઈડમાં જતા રહો ને ગટુજી બેહવા દો, તમારું દુઃખ બધું ફટ ફટ પકડાઈ આલી યાર.
તાન.
તમે તો કલાકથી ધૂણો કરી ચોક પાડતા જ નહીં.
મારે યાર
અને બધા અત્યારે કોઈ નવરા ના આવે, અત્યારે કોમની સિઝન ચાલે, બધાને કોમ હોય યાર.
પણ
હમ.
સાઈડમાં આવો ને યાર. એની પાહા
હા,
હા
પડી ગયો, એની પાહા પડી ગયો.
મારે એમ ડાયરેક્ટ ના બે યાર, મારે પેલા રજા આલીને તો જ બે.
હા હા, તમે રજા લઈ લો
રજા લઈ લો.
એ
ભાઈ, પાઠ ઉપર આવો.
હા હા, લઈ લેજો, રજા લઈ લેજો.
પેલા કગરવા દો.
કકડો.
હે મારા ભા, આજ અડધી રાતે યાદ કરું છું તમોન. રાતના કેટલા વાગે? અગિયાર વાગે
હા, અગિયાર ચાલ્યા.
આવજો ભા, અડધા ના મિલતા મને.
હવે બધું જે હોય દુઃખ બધું બહાર જ કાઢી નાખજો.
જો આ વેન આવે તો બેહું પાછળ.
હા હા હા, બરોબર.
વેણ તો આવશી પા.
ફૂલ તો આવશે પા, તારો તો કોમ ફટફટ કરી.
અઠ્યાવી અઠ્યાવી
અઠ્યાવીસ છે
બત્રીસ
છે
બત્રીસ.
બત્રીસ.
ના ના, થોડુંક હું શેટો હતો ને એટલે એવું થયું. લેવા તાન હેડો.
બે જોડો. હા ગટુજી, કેવા કળમ ભડંગ આવે, ફટ ફટ બધું ઝાપુટી નાખો યાર.
હા, એ તો ભા હી ભાની લીલા અપરંપાર હોય અમે.
હા, એટલે ભા તો જબર આકોટા કરતા.
આહા.
આ મારી નાગનેશ્વરી, હા.